ફાર્મટ્રેક ઓગણચાલીસ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક ઓગણચાલીસ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ફાર્મટ્રેક ઓગણચાલીસ ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને company colour, company fitting engine, કંપનીના ટાયર અને મિત્રો ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, ટાયર પણ તમને મિત્રો કંપનીના જોવા મળશે. પચાસ ટકા જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. ફાર્મટ્રેક ચેમ્પિયન ઓગણચાલીસ ટ્રેકટર છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો શૈલેષભાઈ નામ અને અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જયંત થ્રેશર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જયંત થ્રેશર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જયંત થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર લખુભાઈને વેચવાનું છે. થ્રેશરના માલિક લખુભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું તમને આ જયંત થ્રેશર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં થ્રેશર છે.
મોડલની વાત કરું મિત્રો, બે હજાર અઢારનું મોડલ અને કિંમત રાખેલી છે એક લાખ અને પંદર હજાર રૂપિયા આ થ્રેસરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર મિત્રો કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે આ થ્રેસર લઈ શકો છો. એ પહેલાં મિત્રો લખુભાઈને ફોન કરી લેજો, કારણ કે થ્રેસર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. થ્રેસર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મોરાણા, એટલે કે તમને આ થ્રેસર મોરાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લખુભાઈ નામ અને ત્રેસઠ પાંચ પચીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દાનેવ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો દાનેવ ટ્રેલર, એમની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું તમને આ ટ્રેલર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. સાઈડ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે, તળિયું ચોખ્ખું છે અને મિત્રો બાવીસ ધોકાનું આ ટ્રેલર તમને જોવા મળશે. નેવું ફૂટનું ટ્રેલર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો સારું ટ્રેલર છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરું એ પહેલાં મિત્રો રણજીતભાઈના નંબર તમારે ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને નેવું નવ્વાણું છાસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે ખરીદી શકો છો.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.